ઉત્તરાખંડ સ્થાપના દિવસે ઋષિકેશમાં ભવ્ય ગંગા આરતી, દીવડાઓથી ઘાટ ઝળહળી ઉઠ્યા. ગંગા કિનારે શ્રદ્ધા અને સંસ્કૃતિનો અનોખો સંગમ જોવા મળ્યો. ઉત્તરાખંડના 25મા સ્થાપના દિવસના અવસરે ઋષિકેશના ગંગા ઘાટ પર એક ભવ્ય અને દિવ્ય ગંગા આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યની રજત જયંતિની ઉજવણીના ભાગરૂપે ત્રિવેણી ઘાટ અને પરમાર્થ નિકેતન જેવા મુખ્ય ઘાટો હજારો દીવડાઓના પ્રકાશથી ઝળહળી ઉઠ્યા હતા, જ્યાં સ્થાનિક નાગરિકોને શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દેવભૂમિની સ્થાપનાના ઐતિહાસિક દિવસની ઉજવણી કરી હતી. આ વિશેષ ગંગા આરતીમાં વૈદિક મંત્રોચ્ચાર, ભજનો અને શંખનાદના સુમધુર ધ્વનિ વચ્ચે પૂજારીઓ દ્વારા મહાઆરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે માત્ર એક ધાર્મિક અનુષ્ઠાન ન રહેતા ઉત્તરાખંડની સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વિરાસતનું પ્રતીક બની ગયું હતું. 25 વર્ષ પૂર્ણ થવાના આ અવસરે રાજ્યના સંઘર્ષ અને વિકાસની યાત્રાને યાદ કરવામાં આવી હતી ને ગંગા નદીને સાક્ષી માની રાજ્યની સમૃદ્ધિ ને પ્રગતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. ઉત્તરાખંડ, જેનું ગઠન 9 નવેમ્બર 2000ના રોજ ઉત્તર પ્રદેશમાંથી થયું હતું, તે આજે તેની આગવી ઓળખ સ્થાપિત કરી ચૂક્યું છે. રાજ્ય સરકારે આ રજત જયંતિને ઉત્તરાખંડ એટ 25 તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે, જે અંતર્ગત 1થી 11 નવેમ્બર દરમિયાન વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ઋષિકેશમાં આયોજિત ગંગા આરતીએ આ ઉજવણીમાં આધ્યાત્મિકતાનો રંગ ભર્યો ને રાજ્યની પવિત્રતા અને સંસ્કૃતિ પ્રત્યે લોકોની શ્રદ્ધાને વધુ દ્રઢ બનાવી.